જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. મિત્રો, એસએસસી જીડી બે હજાર પચીસ ફિઝિકલની અપડેટ આવી ગઈ. શું આ વાત સાચી છે? શું આ જે નોટિસ ફરી રહી છે, શું એ સાચું છે? તમને માહિતી તો અત્યાર સુધી મળી જ ગઈ હશે, બરાબર? એન્ડ હું વિડીયો આજે બનાવી રહ્યો છું, તો ઘણા વિદ્યાર્થીઓ મને પૂછી રહ્યા હતા કે સર, તમે કેમ માહિતી નથી આપતા? સર, શું આ વાત સાચી છે? પણ જ્યાં સુધી એકદમ પુખ્તા માહિતી ન મળે ને ત્યાં સુધી મને બી બોલવું થોડુંક ઉચિત નહોતું જણાતું. પણ આખા ભારતભરની બધી ક્લાસીસ સેન્ટર હવે બધા અપડેટ આપી દીધી કે યસ, આ કન્ફર્મ છે, બરાબર? તો એના ઉપર વાત કરીશું આપણે. પહેલી વસ્તુ તો એ કે એના ઉપર વાત કરીશું, કેમ કે વાત કરવી જરૂરી બને છે. બીજી વસ્તુ એ કે જો એ સાચું હોય, બરાબર, તો પછી આગળ તમારે કઈ રીતના કરવાનું છે, કેમ કે તો પછી તમારી પાસે બહુ ટાઈમ છે નહીં. હવે હાર્ડલી વીસ દિવસ છે, બરાબર બરાબર તો કઈ રીતના કરવાનું છે એમાં ઘણું બધું કીધું છે કે હવે એમાં આપણે વાત એ કરીએ કે હવે દોડ ગ્રાઉન્ડમાં, કેમ કે એમાં દોડ ગ્રાઉન્ડનું કીધું છે. શું physical મેડિકલ એક સાથે થશે કે અલગ અલગ, એ બી આપણે જોઈશું. શું મેરિટ સાવ ડાઉન? યસ મિત્રો, આ તો વાત સાચી છે, મેરિટ તો ડાઉન જ હશે, પણ એનું કારણ મતલબ એમ સમજી લો કે કારણ તમને જાણીને નવાઈ લાગીએ. એન્ડ લાસ્ટમાં પાંચ કિલોમીટર અને સોળસોને હવે કઈ રીતના પૂરું કરવું છે, ખાસ આજે આવ્યો છું આ વસ્તુ કહેવા માટે, બરાબર? તો ચાલો, કાંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. પણ ત્યાં સુધી અગર જો તમે આપણે ટેલિગ્રામ ચેનલ ન જોઈન કરી હોય તો તમે શું કરી રહ્યા છો મિત્રો, બરાબર? ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો, કાંઈ પણ અપડેટ છે ત્યાં આપું છું, બરાબર? એન્ડ physical માટે તમે આ નંબર છે, તમે સંપર્ક કરી લેજો. તો ચાલો હવે, નવા વિદ્યાર્થીઓ હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ કે વાયરલ નોટિસનું સત્ય શું? કમ મિત્રો, આ નોટિસ તો એવી વાયરલ થઈ છે ને કે બધા કહી જ દીધું છે કે યસ, આ ફાઇનલ છે. તો ચાલો આપણે પણ આને ડીકોડ કરીએ કે આ સત્ય છે શું, બરાબર? તો હું તમને નોટિસ મતલબ કે થોડુંક જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ને એ કહીને કહું છું, બરાબર? કે એમાં જે વસ્તુ લખી છે ને આપણે થોડુંક એને એનાલિસિસ કરવાની કોશિશ કરીએ, બરાબર? આમ જોઈએ ને તો Director General C R P F Recruitment Branch, બરાબર, Eastern Block seven level four Sector one R K Puram New Delhi sixty six. મતલબ એન્ડ એ જે પ્રમાણેનું આખું જે ફોર્મેટ છે ને એ પ્રમાણે મિત્રો એમ જ લાગે પ્રશાંત દાસ સર જે ડીઆઈજી છે છે બરાબર, સીઆરપીએફના, એના સિગ્નેચર દ્વારા મતલબ આ જે નોટિસ જે છે બારોબર પડી છે. તો આમ જોઈએ ને તો કોઈ પણ એવું કોઈ પણ એવું કહે કે ભાઈ આ સાચું જ છે, બરાબર? કોઈ પણ એવું ના કહી શકે કે આ ખોટું છે એમ, બરાબર? એન્ડ એમ મિત્રો આમ જોઉં ને તો ઓફિશિયલી જ લાગે છે ને, ઓફિશિયલી પણ હોઈ શકે. તો આપણે જોઈએ આમાં કે આમાં જે વાત કરી છે ને, બરાબર, કે પેલી વસ્તુ તો એ કે જે એને ફિઝિકલની વાત કરીએ તો ફિઝિકલનું કીધું છે એને કે વીસ આઠથી બરાબર? વીસ આઠથી વાત કરી છે, વીસ આઠથી વાત કરી છે અગિયાર નવ. ક્યારે? અગિયાર નવ. એટલે એમ તમે જોવા જાઓ તો તમારી પાસે હવે હાર્ડલી વીસ દિવસ છે, બરાબર? મેં જ્યારે પણ વિડીયોમાં હું વાત કરતો હતો ને મિત્રો, બરાબર, ત્યારે હું આ જ વસ્તુ તમને કહેતો કે યસ મિત્રો, વીસ તારીખ પછી આપણું physical ગમે ત્યારે પણ શરૂઆત થઈ શકે ને. જોઉં તમે ક્યાંક ને ક્યાંક આ નોટિસ જો સાચી પડી પડશે ને તો એમ સમજી લો તમે કે આપણી પાસે બહુ સમય નહીં રહે, બરાબર? બીજી વસ્તુ હું શું કીધી છે ખબર છે? કે બીજી વસ્તુ એ રીતના એ કીધી છે તો ત્રીસ સેન્ટર છે. કેટલા સેન્ટર કેટલા રહેશે? સેન્ટર ત્રીસ અને પર ડે પર ડે કેટલાનું physical થવાનું છે? પંદરસોનું, બરાબર? એટલે એમ સમજી લો તમે કે પર ડે પંદરસોનું physical થશે, પંદરસો વિદ્યાર્થીઓનું એક સેન્ટરમાં. અને એવા સેન્ટર કેટલા છે? તો કે ત્રીસ સેન્ટર છે, બરાબર? આ વાત થઈ ગઈ. હવે હવે અહીંયા તમે અહીંયા તમે જુઓ ને, બરાબર, કે લાસ્ટ ટાઈમ જે ભરતી થઈ હતી ને એ પ્રમાણે આ છે ને થોડુંક વધારે પડતું કહેવામાં આવી રહ્યું છે. પણ જ્યારે પણ આ વસ્તુ પોસિબલ થઈને એક વસ્તુ સમજી લો કે સેન્ટર કદાચ વધારે છે ને આનાથી પણ ઓછા હોઈ શકે. સેન્ટર એના અત્યારે આંકડો વધારે આપ્યો છે, પણ મારા મુતાબિક એટલા સેન્ટર નહીં હોય, આનાથી થોડાક ઓછા હશે, બરાબર? ત્યારે જઈને છે ને જે આપણો આંકડો જે છે કેટલા, કંઈક સાડા ત્રણ લાખની આજુબાજુ, બરાબર, સાડા ત્રણ લાખની આજુબાજુ વિદ્યાર્થીઓ જે છે એ મતલબ physical અપિયર કરવાનું છે, સાડા ત્રણ ચાર લાખની આજુબાજુ, બરાબર? તો એ પ્રમાણે જોઈએ છે ને સેન્ટર થોડાક ઓછા હશે. હવે એવા એ એવું કંઈ મતલબ ત્રીસ સેન્ટરના નામ તો કંઈ બહાર નથી પડ્યા, પણ અગર જો આપણે આ જ વસ્તુ સાચી હોય ને મિત્રો, બરાબર, તો આપણું ગુજરાતનું ક્યાં આવી શકે ખબર? B S F centre Gandhinagar, B S F centre Gandhinagar, બરાબર? તો આપણે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે બસ ખાલી એક જ સેન્ટર રહેશે અને એ છે ગાંધીનગર. અને ત્યાં મિત્રો ગ્રાઉન્ડ છે, જે બીએસએફ એસસીએમનું જે physical હતું ને અહીંયા જ હતું. આપણા ગ્રુપમાંથી જે જે વિદ્યાર્થીઓ પાસ થઈને મતલબ કે ત્યાં ગયા હતા, બરાબર, અને જે પાસ થઈને આવે છે એણે એવું કીધું હતું કે સર ગ્રાઉન્ડ બહુ ખરાબ હતું, બરાબર, અને અમને પચાસ પચાસના દોડાવ્યા હતા, બરાબર. એ તો જો કે વિદ્યાર્થીઓ ત્યારે ઓછા હતા, પણ બીએસએફ એસસીએમનું જે ગ્રાઉન્ડ હતું આ સેન્ટર ઉપર, ત્યાં જ મતલબ આપણું આપણું physical થઈ શકે અગર જો સાચું હોય તો, બરાબર. સાથે સાથે બીજી વાત શું કરી છે ખબર છે કે જે જે વિદ્યાર્થી મેં કીધું ને તમે ત્રણ લાખ ત્રેપન હજાર ત્રણ લાખ ત્રેપન હજાર અને ચાલીસ ચાલીસ હજાર જેટલી ચાલીસ હજાર જેટલી ફિમેલ કેન્ડિડેટ, બરાબર, ફિમેલ કેન્ડિડેટ, તો એટલા વિદ્યાર્થીઓનું એ physical જે છે એ કન્ડક્ટ કરવાના છે. આમાં બીજું એક કઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ એવી છે નહીં કે જેનાથી આપણે આને ડિકોડ કરી શકીએ, પણ હા એક વસ્તુ એ છે કે જે ખરેખર નવી અપડેટ થઈને આવી છે. હું આ નોટિસનું મેં એનાલિસિસ કરું એટલા દિવસથી એન્ડ વીડિયો એટલે શું કામ લેટ લાવ્યો છું મિત્રો, બરાબર, કે કંઈ પણ તમને મારે સાચું કહેવું છે ને એટલા માટે, બરાબર, એટલા માટે થઈને મારે થોડુંક લેટ થયું છે. હવે વાત કરું તો આ વાયરલ નોટિસને સર તમે શું કહેશો? તો હું આને સાચી માનીશ મિત્રો, બરાબર. કેટલું ખબર? Ninety percent, નાઇન્ટી પર્સન્ટ હું આને નાઇન્ટી પર્સન્ટ સાચું માનીને જ હાલીશ. અને જો કદાચ આ ખોટું પણ હોય ને, છતાં પણ હું એવું જ કહીશ કે આ સાચું છે. કેમ? કેમ કે અંદાજે હવે physical એની એના પછી જ શરૂ થવાનું છે. અને બીજી એક વસ્તુ એ, બરાબર, કે તમારા માટે જેટલું બને એટલું વહેલા આવે ને એટલું સારું છે મિત્રો, તાકી બીજી ભરતીનો પણ તમને અંદાજો લાગી જાય. એની સાથે સાથે બીજો જે મારો જે ફ્રેન્ડ છે, બરાબર, સીઆઈએસએફમાં અત્યારે જે તૈનાત છે બંગાળ બાજુ, એને પણ મને આવું કીધું હતું કે મને કે અલ્પેશ કે અમને કોઈ પણ પ્રકારનું અપડેટ નથી આવ્યું. જ્યારે અમને કોઈ પણ અપડેટ આવે ને ત્યારે અમને રોડ ઉપરની અપડેટ આવે, ગ્રાઉન્ડ ઉપરનું હોય ને ત્યારે અમને કંઈ અપડેટ નથી આવતી. એટલે એ બી એક વસ્તુ એવી છે કે આપણે આને સાચી માની શકીએ મિત્રો, બરાબર. એટલે હું આ વાયરલ નોટિસને નેવું ટકા સાચી માનીશ કે યસ, આ સાચું હોઈ શકે, બરાબર. અગર જો આ સાચું હોય તો હવે આપણે પોઈન્ટની વાત કરીએ કે દોડ હવે ગ્રાઉન્ડમાં, બરાબર, દોડ હવે ગ્રાઉન્ડમાં. કેમ કે દેખો, આમાં જે પ્રમાણે કીધું છે ને, બરાબર, આમાં જે પ્રમાણે કીધું છે આરએફઆઈડી પ્રમાણે, શું કીધું છે આમાં? આરએફઆઈડી પ્રમાણે વાત કરી છે, બરાબર. પીએસટી જે પીઈટી પીએસટી જે લેવાની વાત થઈ છે એ આરએફઆઈડી પ્રમાણે લેવાની વાત થઈ છે. તો જો આરએફઆઈડી પ્રમાણે પીઈટી પીએસટી લેવાય, બરાબર, તો દોડ મિત્રો ગ્રાઉન્ડમાં જ થશે, બરાબર. તો દોડ ગ્રાઉન્ડમાં જ થશે મિત્રો, બરાબર. દોડ ક્યાં થશે? ગ્રાઉન્ડમાં. અને આરએફઆઈડી પ્રમાણે અગર જો દોડ ગ્રાઉન્ડમાં થાય, બરાબર, અગર જો અગર જો દોડ ગ્રાઉન્ડમાં થાય, બરાબર, તો આરએફઆઈડી પ્રમાણે થશે. અને આરએફઆઈડી પ્રમાણે થાય ને તો તમારે એમ સમજી લેવાનું કે તમારે કાં તો ગ્રાઉન્ડ નાનું હોય તો, સોરી, ગ્રાઉન્ડ મોટું હોય તો બાર અને ગ્રાઉન્ડ નાનું હોય તો તેર ચક્કર મારવાના થશે આરએફઆઈડી પ્રમાણે. કેમ કે અહીં ચિપ્સ જે હોય છે, બરાબર, તો ચિપ્સમાં તમને કદાચ હાથમાં પહેરાવે, ચેસ્ટ ઉપર રખાવે કાં પગમાં નીચે પહેરાવે, બરાબર, મોસ્ટ ઓફ the પગમાં પહેરાવડાવે છે. તો આરએફઆઈડી પ્રમાણે આપણો physical જે થવાની શક્યતા છે. હવે આરએફઆઈડી પ્રમાણે જો physical થાય, બરાબર, તો પછી જે પંદરસો વિદ્યાર્થીઓનો રેશિયો છે એ કદાચ ફૂલફિલ થઈ શકે. કેમ? કેમ કે એ લોકો દસ વાગે પર દોડાવશે, નવ વાગે પર દોડાવશે અને જરૂર પડે તો અગિયાર વાગે પર દોડાવશે. યસ મિત્રો, આ તાના આના માટે મેન્ટલી તૈયાર રહેજો ને ફિઝિકલી પણ તૈયારી રાખજો. હું તમને ચેતવું છું, બરાબર, કે physical પછી બેચું પૂરી કરાવડાવશે ને તો એ અગર એક સેન્ટર ફાળવી દીધું, બરાબર, આપણે કેટલા કંઈ પાસ થયા છે ગુજરાતના, કે ઓગણીસ જેટલા ઓગણીસ હજાર જેટલા પાસ થયા, બરાબર, ઓગણીસ હજાર જેટલા પાસ થયા, બરાબર. તો આપણે જે વીસ દિવસ છે એ વીસ દિવસમાંથી આપણે બે દિવસ તો રિઝર્વ હોય, લાસ્ટના બે દિવસ બે ત્રણ દિવસ તો રિઝર્વ હોય, તો આપણે એને કાઢી નાખ્યા છતાં પણ આપણે વીસ દિવસ તો કેટલા આપણા એક સેન્ટરમાં કેટલા પડે, બરાબર. ચલો આને કાઢીએ આપણે, બે નવ અઢાર, બે પંચા દસ અને સો, બરાબર ને, એટલા જ થાય ને કંઈ, બરાબર. તો નવસો પચાસ, તો પર ડે નવસો પચાસને આપણે મતલબ આપણે ગુજરાતના એક સેન્ટરમાં કરાવવું પડે નવસો પચાસને. તો I think ક્યાંક ને ક્યાંક આ પોસિબલ છે, આ પોસિબલ છે. નવસો પચાસને આપણે કેન્ડિડેટને કરાવડાવે ને, હજારની આજુબાજુને કરાવડાવે ને, તો આપણું એમ સમજી લો તમે કે આરામથી વીસ દિવસની અંદર ખતમ થઈ જાય મિત્રો. એટલા માટે વાયરલ નોટિસનું સાચી ગણું છું, બરાબર. નવસો પચાસ વિદ્યાર્થીઓને કરાવડાવે, સો સોની બેચ બનાવે તો સો સોની બેચ તમને ખબર છે ને એબસેન્ટ એટલા જ રહે, બરાબર. તો આ પોસિબલ છે, બરાબર, આ વસ્તુ પોસિબલ છે અને આરએફઆઈડીથી પણ આ વસ્તુ પોસિબલ છે મિત્રો. તો કહેવાનો મતલબ એમ છે કે આપણે અત્યાર સુધી એવું વિચારતા હતા કે એસએસસી હવે મતલબ જે છે એ ગ્રાઉન્ડમાં નહીં કરાવે ને રોડ ઉપર કરાવડાવે છે, કેમ કે મોન્સૂન છે, આ છે, તે છે. પણ કહેવાનો મતલબ એમ છે કે એ આના પ્રમાણે પણ કરાવી શકે, બરાબર? એનું કારણ એવું છે કેમ કે એસએસસી હવે એના પાસે પહેલાંના ફોર્મેટ પ્રમાણે બધી વસ્તુ કરવા માંગે છે, પહેલાંના ફોર્મેટ પ્રમાણે બધી વસ્તુ જે છે એ કરવા માંગે છે, એટલા માટે એને આ વસ્તુ શરૂ કરી છે. ક્યાંક ને ક્યાંક સારી પણ છે, બરાબર? તાકી વસ્તુ ઓલી મતલબ કે તમે એમ સમજી લો કે પરફેક્ટ, કોઈને અન્યાય ન થાય. કેમ કે ગઈ વખતે કેવું થતું હતું, પણ જે ભુજમાં ને જે ગ્રાઉન્ડ હતું ત્યાં ટાઈમિંગ તમને આપતા હતા અને ગ્રાઉન્ડ એ નાનું હતું થોડુંક, બરાબર? તો એમ પણ કોઈને અન્યાય નતો થયો, પણ છતાં પણ વિદ્યાર્થીઓને થોડુંક આમ થોડુંક દૂર રહી ગયું હોય ને તો એને થોડુંક એમ થાય કે કાશ મેં થોડુંક ખેંચી લીધું હોત. અને આરએફઆઈડીમાં શું છે કે માઇક્રો હોય ને, માઇક્રો એ બી કાઉન્ટ થઈ જશે. યસ, માઇક્રો સેકન્ડ એ કાઉન્ટ થશે, એટલે તમે કદાચ માઇક્રો સેકન્ડથી પાસ બી થઈ શકો અને માઇક્રો સેકન્ડથી ફેલ બી થઈ શકો. સાથે સાથે બીજી એક વસ્તુ એ કે જે ઊંચાઈ, જે હાઇટ છે ને, એના માટે આ વખતે મિત્રો છે ને હાઇટમાં જેને ગઈ ભરતીમાં જે પાસ થઈ ગયા હતા ને, આ માટે તમારા માટે થોડુંક બેડ ન્યૂઝ છે, કેમ કે આરએફઆઈડી પ્રમાણે જ્યારે હાઇટ માપશે ને ત્યારે એકસો ઓગણસિત્તેર પોઈન્ટ આઠ બી નહીં ચલાવે, બરાબર? એટલી બી નહીં ચલાવે મિત્રો, તમારે એકસો ને સિત્તેર જ જોશે. કેટલી? એકસો સિત્તેર જ જોશે, પરફેક્ટલી એકસો સિત્તેર પોઈન્ટ ઝીરો સમથિંગથી જ જોશે. એનાથી ઓછી માઇક્રો પણ ઓછી ઓછી હશે ને તોય પણ નહીં ચલાવે. તો આ એક આપણું જે છે એ પરફેક્ટલી આમ ઓલું થાય, બરાબર? પછી બીજી વસ્તુ એ કે ચેસ્ટ, તો ચેસ્ટ પણ એ લોકો ડિજિટલથી જ માપશે, ચેસ્ટ એ ડિજિટલથી જ માપવાના છે, બરાબર? વજન તો તમને ખબર જ છે કે ડિજિટલ કાંટો હોય છે, એટલે એમાં તો કંઈ કહેવાની જરૂર નથી. પણ હાઇટ જે છે એકસો ઓગણસિત્તેર પોઈન્ટ આઠ હશે, નવ હશે તો તમે નહીં ચલાવે, કેમ કે એ એકદમ પરફેક્ટ એક્યુરેટ ઓલા એના ડિજિટલ બોર્ડથી માપશે, બરાબર? તો આ વસ્તુને તમારે ધ્યાન રાખવાનું છે કે ગ્રાઉન્ડ આપણું દોડમાં આવી શકે, આપણે તૈયારી રાખવાની છે મિત્રો, બરાબર? આપણે કોઈ પણ પ્રકારનું મતલબ એવું નથી કરવાનું કે ગ્રાઉન્ડ આવી ગયું તો હવે શું. હું મારા વિદ્યાર્થીઓને અત્યારથી જ ગ્રાઉન્ડમાં દોડાવું છું. બોલાવો, મહિનો દિવસ થઈ ગયો છે આપણી બારોબારના વિદ્યાર્થીઓની બેચને, તમે વિચારજો ખાલી ટ્રાયલ એની મેં રોડ ઉપર લીધી ને લોંગ રનિંગ એક જ વાર રોડ પર કર્યું, બાકી આપણે હોસ્ટેલની બાજુમાં ગ્રાઉન્ડ છે ને ત્યાં બધાને મેં દોડાવ્યા છે, રેપિટેશન અત્યારેથી મરાવી દીધા. તો એને એને એક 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 ચક્કરવાળું જે સીન છે ને એ એને નથી, તમે વિચારો. તો તમારે પણ આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે દોડ ગ્રાઉન્ડમાં બી આવી શકે, તો અત્યારેથી ગ્રાઉન્ડ ઉપર આવી જજો. ચોમાસાની સિઝન છે, કદાચ અવેલેબલ ન બી હોય, પણ તોય પણ નિરાશ નહીં થશો, તો પછી રોડમાં હાર્ડ વર્ક કરજો, બરાબર? આ વસ્તુનું ધ્યાન રાખજો. નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ કે શું physical મેડિકલ એકસાથે થશે, બરાબર? જે પ્રમાણેનું મતલબ મિત્રો, જે પ્રમાણે આ નોટિસ છે ને, બરાબર, એ પ્રમાણેનું તો હું તમને કહું છું ને કે એ પ્રમાણે physical મેડિકલ એક સાથે નહીં થાય તો પછી સર ક્યારે થશે? એક એક સાથે થશે પણ અને નહીં પણ થશે, કઈ રીતના છે એવું તમને કહું, બરાબર? એક સાથે કઈ રીતના થશે? કેમ કે જો જે પ્રમાણે જે બે હજાર એકવીસ બાવીસની ભરતી થઈ હતી ને, બરાબર, ત્યારે શું થયું હતું ખબર છે? ત્યારે સીની રીતના હતો કે પહેલાં physical થઈ ગયું, પછી એનું કટ ઓફ આવ્યું અને પછી મેડિકલ માટે બોલાવ્યા. આ વખતે એવું નહીં થાય, જે physical પાસ કરશે ને એને મેડિકલમાં બોલાવી લેશે, બરાબર? જે physical પાસ કરશે એને મેડિકલમાં બોલાવી લેશે. કેમ કે આમાં ચોખ્ખું ચોખ્ખું કીધું છે કે જો P S T, P E T and D V, D M E and R M E, બરાબર? મેડિકલ મેડિકલ અને રીમેડિકલ, બરાબર? સીટી એન્ડ જીડી એક્ઝામ બે હજાર પચીસ સેપરેટલી. એને ચોખ્ખું કીધું છે કે સેપરેટલી છે, મતલબ કે અલગ અલગ થશે, મતલબ કે અલગ અલગ થશે, બરાબર? પણ એક અલગ અલગ થશે ને એક સાથે પણ થશે. કઈ રીતના ખબર છે? કેમ કે દેખો, અલગ અલગ એમ થશે. માની લો કે વીસ તારીખે જેનું physical હશે ને, બરાબર? વીસ તારીખે જેનું જે વીસ તારીખે જેનું physical હશે એનું તરત જ મેડિકલ નહીં થાય, પણ વીસ તારીખથી લઈને અગિયાર તારીખની વચ્ચે physical પતી જશે, પછી દસથી પંદર દસેક દિવસની ગેપ રહેશે, દસથી પંદર દિવસ, દસથી પંદર દિવસ પછી એની મેડિકલ કરાવી દેશે, મેડિકલ કરાવી દેશે બધાને એક સાથે, બધાને એક સાથે દસથી પંદર દિવસ પછી મેડિકલ કરાવડાવી દેશે. એટલે કે એમ સમજી લો કે અગિયાર સપ્ટેમ્બરે પૂરું થશે ને, એટલે એમ સમજી લો કે September September I think almost end ખતમ થઈ જશે, સપ્ટેમ્બર એન્ડિંગ અને ઓક્ટોબરમાં મેડિકલ હશે, બરાબર? એટલે પછી એને લિસ્ટ બહાર પાડવામાં વધારે ટાઈમ નહીં લાગે. એટલે યસ મિત્રો, એક સાથે પણ થશે એન્ડ અલગ અલગ એ સમજી લો. કેમ કે એક સાથે શું કામ કહેવાય ખબર છે? કેમ કે આમાં કે મેરિટ નહીં બને તમારું અલગથી, બરાબર? એટલે એટલા માટે. હવે વાત કરો નેક્સ્ટ પોઈન્ટ, જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે, મેરિટ સાવ ડાઉન. કારણ મેં તમને કીધું ને કે તમને કારણ જાણીને નવાઈ લાગ્યા, મેં સ્ટાર્ટિંગમાં પણ થોડી વાત કરી હતી, એ પ્રમાણે હું ફટાફટ વાત કરી દઉં, બરાબર? કે મેરિટ છે ને મિત્રો, આ વખતે ડાઉન જવાની શક્યતા શું કામ રહેશે ખબર છે? કેમ કે જે physical લેવાશે ને મિત્રો, બરાબર, જે physical લેવાશે ને એ ગ્રાઉન્ડ ઉપર લેવાશે, બરાબર? તો એક તો આરએફઆઈડીનો સીન આવી જશે, ગ્રાઉન્ડ મોટું હશે ને તો બાર રાઉન્ડ કરાવડાવશે, બાર સાડા બાર, નાનું હશે તો તેર, બરાબર? બાર રાઉન્ડ માનીને હાલીએ, બાર સાડા બાર. મેં મારા ગુજરાતના ગુજરાત પોલીસના જે વિદ્યાર્થીઓને મેં તૈયારી કરાવડાવી હતી ને ગ્રાઉન્ડ ઉપર, એટલી તૈયારી કરાવડાવી કે એ સમજી લો કે ન્યા ને ફિયર જ નથી રહ્યો કે આવો આપણે દોડાતા. તો તમારે પણ જેટલું બને ને એટલું ગ્રાઉન્ડ ઉપર જ તૈયારી કરવાની છે. હવે આમાં ફેલ કારણ આ શું કામ છે ખબર છે ડાઉન થવાનું? કેમ કે ફેલ છે ને આમાં વધારે થશે. કેટલા ફેલ થશે ખબર? માની લો કે સો જણા જાય ને, બરાબર, તો સો જણા થશે તો એક સવાલ આના પહેલાં એ પણ થાય કે તો સર પહેલાં હાઇટ ચેસ્ટ માપશે સર, તો શું લાગે તમને? યસ, પહેલાં હાઇટ માપશે, પછી પછી ચેસ્ટ માપશે, બરાબર? પછી જઈ અને તમને ગ્રાઉન્ડ માટેની બેઝ બનાવશે અને પછી પાછી પાછી ફિક્સ હાઇટ માપીએ. હા મિત્રો, આમાં બે વાર હાઇટ માપા, પહેલાં હાઇટ માપશે, બરાબર, પછી ચેસ્ટ માપશે અને પછી તમને ફિઝિકલની બેઝ બનાવડાવશે. અને ફિઝિકલની બેઝ બનાવડાવ, માની લો કે સો જણા ગયા હોય, બરાબર, સો જણાની બેઝ બનાવડાવી હોય, હું તમને સાચું કહું, ફિઝિકલમાં ગ્રાઉન્ડમાં દોડવા માટે છે ને હજી, કેમ કે આખું ગામ છે ને એ રોડ ઉપર છે, ગ્રાઉન્ડ ઉપર કોઈ તૈયારી નથી કરતું, કેમ કે બધાને ખબર હશે કે એસએસસીનું physical છે, ચલો રોડ ઉપર નીકળી જાય. હવે આવ્યું ગ્રાઉન્ડ ને હું મારા વિદ્યાર્થીને ગ્રાઉન્ડમાં તૈયારી કરાવડાવું છું, એ કદાચ એને એટલો બધો ડર નહીં રહે, પણ ડર કોને રહેશે? રોડ ઉપર વાળાને. તો એ શું થશે, ત્યાં ડરી જાય, કદાચ રાઉન્ડ એક ઓછો મારે, કાં કદાચ એનાથી સ્પીડ ધીમી ઓછી થઈ જાય, સાયકોલોજીકલ સાયકોલોજીકલ લાગે ને, મતલબ બરાબર કે ઓહો હો બાર રાઉન્ડ મારવાનું છે, તેર રાઉન્ડ મારવાનું છે, તો એ ધીમો પડી જાય અને જે રોડ ઉપર દોડતો હોય ને એનાથી ચાર પાંચ મિનિટ એને ત્યાં વધારે આવી જાય, બરાબર? તો એટલા માટે ફેલિંગ રેશિયો છે. તો સોમાંથી કેટલા પાસ થાય? સોમાંથી એમ માની લો તમે કે ઓલી વખતે જ્યારે જતા હતા ને ત્યારે પચાસ પંચાવન સાઠ થાય, આમાંથી ત્રીસથી ચાલીસ થાય, ત્રીસથી ચાલીસ, બરાબર? અને પછી એમાંથી મેડિકલમાં છાંટી જાય. એટલે એ આંકડો એમ સમજી લો તમે કે પચીસથી વીસ, બરાબર, પચીસથી વીસ જેટલા પહોંચે. હવે આપણે પાસ કેટલા થયા? અપ્રોક્સિમેટલી ઓગણીસ હજાર, વીસ હજાર માની લે. વીસ હજારના વીસ ટકા કેટલા થાય? વીસ હજારના વીસ ટકા, બરાબર, દસ ટકા એટલે બે, બરાબર, અને બે દુના ચાર હજાર, એટલા જ થાય ને, બરાબર? કદાચ ગણતરી મારી ભૂલ થાય તો વીસ હજારના, સોરી, હા, વીસ હજારના દસ ટકા બે થાય અને દસ ટકા એટલે ચાર હજાર. હવે આપણે ગુજરાતમાં કેટલી વેકેન્સી છે? ગુજરાતમાં વેકેન્સી કેટલી છે, બરાબર? ગુજરાતમાં જે તમને ખબર છે કે ગુજરાતમાં વેકેન્સી કંઈક તેરસોની જેટલી સમથિંગ છે ને, બરાબર? બરાબર, તેરસો પંદરસો જેટલી સમથિંગ વેકેન્સી છે. તો બસ મિત્રો, કોણ પછી મેરિટ કેટલું છે તમે કહો મને, કેટલું છે મેરિટ? તમે જ મને કમેન્ટ સેક્શનમાં પૂછજો, કહેજો કે મેરિટ કેટલું થઈ શકે, તમે મને કહો હવે, બરાબર? એટલે કહેવાનો મતલબ એમ છે કે પછી મેડિકલ થાય, મેડિકલમાં પણ નીકળે, પણ આ વખતે મેડિકલમાં જે ગયા વખતે નીકળતા હતા ને એટલા નહીં નીકળે, તો ઓછા નીકળીએ, પણ ગ્રાઉન્ડમાં વધારે પડતા નીકળીએ. કેમ? કેમ તો એક તો આ એક વસ્તુ અને એક હાઇટ. હાઇટમાં તમને ખબર છે પંદરથી વીસ તો નીકળતા જ હોય ને આ વખતે તો વધારે નીકળશે, માઇક્રોમાં નીકળશે. એટલે હાઇટના લીધે, ગ્રાઉન્ડના લીધે, બરાબર, તો એના લીધે એ વિદ્યાર્થીઓ જે છે એ વધારે ફેલ થતા હોય છે અને પછી મેડિકલમાં નીકળી જતા. એટલે લાસ્ટમાં છે ને રેશિયો એટલો બધો ન વધે. આ જ એનું કારણ છે મિત્રો, મિત્રો આ જ એનું કારણ છે, આરએફઆઈડી ડિજિટલ જ કારણ છે આનું મેન, બરાબર? તો હવે તમે જ મને કહો કે મેરિટ શું, મેરિટ શું ડાઉન ન જાય? મેરિટ ડાઉન જશે. તો આ વખતે ચાન્સીસ બધાના લાગી જશે, હું તો એમ કહું છું. તમે physical આપવા જાજો મિત્રો, ભલે તમારો જે બી થવાનું હોય થાય, બરાબર, તૈયારીમાં લાગી જાઓ, હજી કોઈ દિવસે આમાં જતા રહ્યો, બરાબર, ભૂલ નહીં કરતા આવે, બરાબર? કેમ કે આ વખતે કદાચ ચાર માર્ક વાળો, ત્રણ માર્ક વાળો પણ કદાચ આવી જાય તો તમે આમાં કાંઈ નક્કી ન કહેવાય મિત્રો, ક્યારે શું થશે ને એ આપણે ખબર નથી. આપણે બસ આપણે બેસ્ટ આપવાનું છે. મને વિદ્યાર્થીઓ પૂછતા હોય કે સર એક માર્ક વધારે છે, બે માર્ક છે, ત્રણ માર્ક છે, ચાર, ભાઈ જવાય, બરાબર? લાઈફમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ શું છે ખબર છે? એક્સપિરિયન્સ. કોઈ બી વસ્તુનો તમને એક્સપિરિયન્સ હશે ને, બરાબર, તો કદાચ ખબર નહીં તમારે એમાં થવાનું હશે કે ન થવાની વસ્તુ અલગ છે, પણ જવું જરૂરી જરૂરી છે, એક્સપિરિયન્સ લેવો જરૂરી છે. એટલે મેડિકલમાં ને આ બેમાંથી એટલા નીકળે તો પછી તમે જ કહો કે કેટલું મેરિટ ઉઠે, પછી એટલું બધું નો મેરિટ જાય, મેરિટ નીચું જ રહે, એનું કારણ આ છે, બરાબર? ચલો હવે લાસ્ટ પોઈન્ટની વાત કરી નાખીએ. તો સર પાંચ કિલોમીટરને સોળસો ને હવે કઈ રીતના પૂરું કરું? મતલબ કે સર તમારી વાત તો બધી સાંભળી લીધી, બરાબર, અને સર અમે તૈયારી પણ હવે તો બહુ જોરો શોરોથી ગ્રાઉન્ડ ગોતીએ છીએ, બરાબર? પેલી વસ્તુ છે કે ગ્રાઉન્ડ ન મળતું હોય તો ગ્રાઉન્ડ ગોતજો, ન હોય તો એ રોડ ઉપર તમે કરી શકો. હા મિત્રો, એવું કંઈ ટેન્શનવાળી વસ્તુ નથી, પણ ગ્રાઉન્ડ ઉપર કરશો તો વધારે સારું, કેમ કે પાંચ કિલોમીટર છે ને એટલા રાઉન્ડ મારવાનો હોય ને એટલા માટે. તો સો પાંચ કિલોમીટરનો સોળસો ને અગર જો તમારો ટાઈમિંગ એક તો ઓલરેડી આવી ગયો હોય ને, બરાબર, તો તો કંઈ વાંધો જ નથી, વીસ બાવીસ. પણ અગર જો તમારો ટાઈમિંગ પચીસ ઉપર આવતો હોય ને, પચીસ પ્લસ તો તમારે ખતરાની ઘંટી છે, બરાબર? તો તમારે મહેનત વધારે કરવી લેવી પડીએ. પચીસ છે, સિત્યાવીસ છે, બરાબર? આ બધી ટાઈમિંગવાળા મિત્રોને મારે એટલું કહેવાનું છે, આના ઉપર જેટલા બી ટાઈમિંગ છે ને એ તો મિત્રો ખતરાની ઘંટી છે એના માટે અત્યારેથી જ. તો પ્રોપર પ્લાનિંગથી, પ્રોપર ડાયટ, પ્રોપર વર્કઆઉટથી એને લઈને ચાલો, બરાબર? મેં ઓલરેડી યુટ્યુબ ઉપર યુટ્યુબ ઉપર ઓલરેડી મેં પાંચ કિલોમીટરનો હોલસોના વિડીયો નાખી દીધા છે. વિલેજ એકેડેમી એક એવી એકમાત્ર એકેડેમી છે ગુજરાતની કે જેનું સાડત્રીસ મિનિટ, આડત્રીસ મિનિટે આવી છે, તેત્રીસ મિનિટે આવી છે, પાંત્રીસ મિનિટે આવી છે ને, તો એ પણ મેં વિડીયોમાં રાખ્યો મિત્રો. એની પાછળ મને મહેનત બહુ લાગી, પણ મેં એ રાખી છે, બરાબર? મેં એ કમ્પ્લીટલી વસ્તુ રાખી. આ વસ્તુ હું કામ તમને કહું છું ખબર છે તમને? કેમ કે મિત્રો મારે છે ને તમને કોઈ પણ પ્રકારનું ખોટું નથી રાખવા માંગતો, એટલે એ વસ્તુ મેં કહી અને પછી એનો ટાઈમિંગ ઓછો કરાવ્યો, ખાલી છ દિવસ, સાત દિવસ, દસ દિવસની અંદર. અને પાછો આપણે ફરીથી ટાઈમિંગ લેવા લેવા જઈ રહ્યા છે. એક એક લાસ્ટ ટાઈમિંગ આપણે રોડ ઉપર લેવું, પછી પાછું બીજો ટાઈમિંગ ગ્રાઉન્ડ ઉપર, બરાબર? હવે ગ્રાઉન્ડ નજીક જ છે એટલે. તો કહેવાનો મતલબ એમ છે કે આ બંનેનું છે ને, જે હું ગુજરાત વખતે તૈયારી કરાવતો હતો ને ત્યારે જ મેં છે ને શેડ્યુલના બે મેન બેસ્ટ વિડીયો બનાવેલા છે, પાંચ કિલોમીટર ભાઈઓ માટે અને સોળસો બહેનો માટે. એ પછી પણ મેં એક વિડીયો બનાવેલા છે. પણ હવે તમારે છે ને એક નવા શેડ્યુલની જરૂર પડી. કેમ ખબર? કેમ કે વીસ દિવસ જ છે. તો તમારે મને કમેન્ટ સેક્શનમાં એ કહેવાનું છે કે સર અમારે એટલો ટાઈમિંગ આવ્યો છે, સર અમને સોળસોનું અને પાંચ કિલોમીટરનું સર વર્કઆઉટ પ્લાનિંગ આપો. તો હું તમારા માટે છે ને ટ્રાય કરીશ મિત્રો, પણ એના માટે મારે તમારી જરૂરિયાત પડશે. દેખો, હું અહીંયા અત્યારે તમને આખું વર્કઆઉટનું શેડ્યુલ નહીં સમજાવી શકું, બરાબર? પણ એ જ વસ્તુ હું તમને ગ્રાઉન્ડ ઉપર કહીશ. પણ તમારે જો તમને એવું લાગતું હોય કે સર અમને શેડ્યુલ આપી દો તાકે એમાં વીસ દિવસ છે ને અમે બેસ્ટમાં બેસ્ટ આપીને કમ્પ્લીટ કરી નાખીએ, તો મિત્રો કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી પૂછજો, બરાબર? આજે વિડીયો જોઈ રહ્યા છે ને છેલ્લા સુધી, તો જરૂરથી આ કહેજો કે સર યસ. અગર દસ જણાની પણ કમેન્ટ આવીએ ને તો પણ હું વિડીયો બનાવી નાખીશ મિત્રો, બરાબર? મારા માટે એવું કંઈ નથી, ભલે મને મહેનત લાગી પણ તમારા માટે જરૂરથી કરીશ. કેમ કે જે વિદ્યાર્થીઓ અહીંયા આવીને તૈયારી નથી કરી શકતા ને એના માટે હું તમારા માટે આ યુટ્યુબના માધ્યમથી, આનો આ માધ્યમથી હું તમારા માટે વિડીયો બનાવડાવીશ એન્ડ શેડ્યુલ અને બધી વસ્તુ કહીશ, બરાબર? બાકી તમે અહીંયા આવીને તૈયારી કરવા માંગતા હોય ને મિત્રો, તો welcome મિત્રો, સ્વાગત છે, વહેલી તકે આવી જશો, બરાબર? પંદર દિવસ તો પંદર દિવસ તમારાથી પહોંચાય તો આવી જશો, બરાબર? બાકી ઓનલાઈન એક રસ્તો આ બી છે, અઠ્ઠાણું અઠ્ઠાણું નેવું પંદર ઝીરો ત્રણ ઉપર તમે મને વોટ્સએપ કરજો, ઓનલાઈન ડાયટ પ્લાન અને વર્કઆઉટ પ્લાનિંગ આપી દેશે કે જેનાથી અઢળક વિદ્યાર્થીઓ પાસ થયા છે. પણ એની એક ફી છે, બરાબર? એ ફી શું કામ છે ખબર છે? કેમ કે એમાં મારે તમારી હાઇટ, તમારો વેઇટ, બરાબર, તમારો લાસ્ટ ટાઈમિંગ અને એના આધારે મારે આખો અલગ એક શેડ્યુલ બનાવવો પડે, બસ એની ફી છે. બાકી એની પણ એકદમ એક ચાથી પવસી ફી, બરાબર? બાકી યુટ્યુબમાં તો મૂકીશ, એ તો કામનું જ છે, પણ એ સિવાય પણ અલગ અલગ ડાયટ પ્લાન જે છે એ બધાનું અલગ હોય, તો એ વસ્તુનું ધ્યાન રાખી અને હું તમને કહીશ, બરાબર? તો તમે વહેલી તકે અગર જો ઈચ્છતા હોય તો જોઈન કરી લો અને જો ઓનલાઈન કરવું હોય તો બી મને સંપર્ક કરો અને આમાં મને કમેન્ટ જરૂરથી કરશો મિત્રો, બરાબર? બાકી નેક્સ્ટ વિડીયો લાવીશ, કંઈ પણ હશે અપડેટ જરૂરથી આપી દઈશ. ત્યાં સુધી તમારો આ રીતના જે સપોર્ટ જે છે વીપીડીએ પ્રત્યે દર્શાવતા રહેશો, બરાબર? હું મારો બેસ્ટ આપી દઈશ, તમે તમારો બેસ્ટ આપજો. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ.